હર હર મહાદેવ મિત્રો, આજે પોષ મહિનાની પોષ પૂનમની રાત્રે તમારા પોતાના ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો માત્ર 1 મુઠ્ઠી મીઠું. તમારા પર માતા લક્ષ્મીજીની કૃપા થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનના દરેક કષ્ટોમાંથી તમને મુક્તિ મળશે. તમારા ઘરમાં ધનદૌલતની વર્ષા થશે. મિત્રો, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમે કરોડપતિ બની જશો, કારણ કે મિત્રો, આ વખતે પોષ પૂર્ણિમાના દિવસે ઘણા બધા શુભ યોગો રચવાના છે અને આ પૂર્ણિમા નવા વર્ષની પહેલી પૂર્ણિમા છે, એટલે આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે છે. અને આ દિવસે તમારે આ 1 મુઠ્ઠી મીઠાવાળો ઉપાય જરૂર કરવો જોઈએ, જે પંડિતજીએ પોતાની તાજેતરની કથામાં અહીં બતાવ્યો છે. તો મિત્રો, આ ઉપાય તમારે કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો અને ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું તે બધી જાણકારી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. જુઓ, આ દિવસ ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે. જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજા પાઠ અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી, તે આ પોષ પૂર્ણિમાના દિવસે રાત્રે એક નાનકડો ઉપાય કરવાથી જ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે. જો તમે પણ આ ઉપાય પોષ પૂર્ણિમાના દિવસે કરવા માંગો છો તો તમે આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર નથી કે મિત્રો, આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે. તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે અને બીજા પણ ઘણા પ્રકારના દોષ હોય છે. કંઈ પણ હોઈ શકે છે, પણ તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષને શોધવાની પણ જરૂર નથી. પોષ પૂર્ણિમાના દિવસે આ 1 મુઠ્ઠી મીઠાવાળો ઉપાય તમારે કરી લેવાનો છે. મિત્રો, હવે આપણે સમજીએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે. તો સૌથી પહેલી વાત મિત્રો, આપણે સમજીએ કે આ 1 મુઠ્ઠી મીઠાવાળો ઉપાય કોણ કરવાનો છે. તો જુઓ, અહીં સીધી વાત છે કે આ 1 મુઠ્ઠી મીઠાવાળો ઉપાય જે છે તે શા માટે કરવામાં આવી રહ્યો છે? તે મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યો છે અથવા તમારા જીવનમાં જે દુઃખ અને પરેશાનીઓ છે તેને દૂર કરવા માટે કરવામાં આવી રહ્યો છે અથવા તમારું કોઈ મોટું કામ જે નથી થઈ રહ્યું, તમે તેના માટે આ ઉપાય કરી શકો છો. તો સીધી વાત એ છે કે તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય કરી શકો છો.
તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે વ્યક્તિને પોતાની કોઈપણ પ્રકારની મનોકામના ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી પાસેથી પૂર્ણ કરાવવી હોય અને જો કોઈ માતાઓ બહેનો પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગતી હોય, તો ઘરની જે મોટી માતાઓ બહેનો હશે તે આ એક ચપટી મીઠાવાળો ઉપાય વિશેષ રૂપથી કરે, કારણ કે માતાઓ ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો તેનું ફળ ખૂબ જ જલ્દી મળી જાય છે અને ખૂબ મોટું થઈને મળે છે. અન્યથા આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, ભલે તે મોટો હોય, ભલે તે નાનો હોય, ભલે તે બાળક હોય. જે વ્યક્તિને એક મુઠ્ઠી મીઠાવાળો ઉપાય સમજાઈ ગયો તે વ્યક્તિ આ એક મુઠ્ઠી મીઠાવાળો ઉપાય પોષ પૂર્ણિમાના દિવસે જરૂર કરે, કારણ કે તેને આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળી જશે. કારણ કે પોષ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીજી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે આપણે સમજીએ કે આ એક મુઠ્ઠી મીઠાવાળો ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કરવાનો જે સમય છે તે શું છે. તો જુઓ, પોષ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતો આ એક ચપટી મીઠાવાળો જે ઉપાય છે તે મુખ્યત્વે સાંજના સમયનો રહેશે, પ્રદોષકાળનો રહેશે. હવે મિત્રો, પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન બની જાય છે કે મિત્રો, આ સમય ક્યારે હોય છે જેથી અમને ઉપાય કરવાનો સમય ખબર પડી જાય. તો પ્રદોષકાળનો જે એક સમય હોય છે, સાંજનો સમય, તે સમયગાળામાં તમે ઉપાય કરશો તો તમને તે ઉપાયનું જરૂર ફળ મળશે. તો તમે લોકો આ એક મુઠ્ઠી મીઠાવાળો ઉપાય કરી શકો છો. તો ભાઈ, ઘણા લોકો અહીં એ પ્રશ્ન પણ જરૂર કરશે કે અમે તો નોકરી પર જઈએ છીએ, અમે અમારી ડ્યુટી પર હોઈએ છીએ અને આવવામાં અમને મોડું થઈ જાય છે, તો તે જગ્યાએ અમારે શું કરવું જોઈએ? તો જુઓ, તે લોકોને પણ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે આ ઉપાય સાંજના સમયે પ્રદોષકાળમાં કરી રહ્યા છો અને જો તમને આવવામાં મોડું પણ થઈ જાય છે, તો મિત્રો, તમે મોડેથી પણ ઉપાય કરશો તો પણ ચાલશે અને જો તેનાથી પણ થોડું મોડું થઈ જાય તો પણ ઉપાય કરી શકો છો, કારણ કે 3 જાન્યુઆરી શનિવાર પોષ પૂર્ણિમાનો દિવસ છે. આ પોષ પૂનમનો દિવસ આખા વર્ષમાં એક જ વાર આવે છે. એટલા માટે જ્યારે તમને મોકો મળે ત્યારે તમે આ ઉપાય જરૂર કરી લેજો. કોઈ પણ ઉપાય હોય, તમે ક્યારે પણ કરી શકો છો પોષ પૂર્ણિમાના દિવસે. બસ કોશિશ કરજો કે સમયની થોડી અંદર જ કરી લો, પણ કોઈ કારણસર જો ન કરી શકો તો પછી તમે થોડું મોડું પણ કરી શકો છો. તમને તેનું ફળ જરૂર મળશે. પૂજ્ય ગુરુજીએ કહ્યું કે જ્યારે પણ પૂર્ણિમાનો દિવસ આવશે તો તમારે માત્ર ને માત્ર એક મુઠ્ઠી મીઠાવાળો ઉપાય કરવાનો છે.
તેનાથી તમારા જીવનમાં જો ધન વૈભવની સમસ્યા ચાલી રહી છે, જો તમે રૂપિયા પૈસા માટે ખૂબ જ પરેશાન રહો છો, આર્થિક તંગી ચાલી રહી છે, ઘણીવાર તમે પ્રયાસ ખૂબ કરો છો, મહેનત ખૂબ કરો છો, પરંતુ તમને ધન પ્રાપ્ત નથી થતું, તમે મહેનત કરવા છતાં પણ સફળ નથી થઈ શકતા, તમે તમારા વેપારમાં અસફળ થઈ જાઓ છો, નોકરી કરવાના પ્રયાસમાં અસફળ થઈ જાઓ છો, કોઈપણ કાર્યમાં જો તમે અસફળ થઈ રહ્યા હો અથવા તમને ધનની હાનિ થઈ રહી હોય, તો ગુરુજીએ કહ્યું કે તમારે આ નાનકડો ઉપાય આ પોષ પૂર્ણિમાના દિવસે જરૂર કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે. તો મિત્રો, અમે આ વિડીયોમાં પોષ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા 3 વિશેષ ઉપાય તમને આ વિડીયોમાં બતાવવાના છીએ. આ ઉપાય તમે તમારી સમસ્યા અનુસાર કરી શકો છો. આ વિડીયોમાં તમને ધન પ્રાપ્તિના ઉપાય બતાવવામાં આવશે, તમારી મનોકામના વિશેના ઉપાય બતાવવામાં આવશે, જીવનમાં કોઈપણ પ્રકારના સંકટ ચાલી રહ્યા છે, સમસ્યાઓ ચાલી રહી છે, તો તેમને દૂર કરવાના ઉપાય બતાવવામાં આવશે. ચાલો જાણીએ પૂજ્ય ગુરુજી દ્વારા બતાવવામાં આવેલા સૌથી પહેલા ઉપાય વિશે. આ ઉપાય માટે તમારે સૌથી પહેલા જરૂર પડશે 1 મુઠ્ઠી મીઠાની. હવે આ 1 મુઠ્ઠી મીઠું પોષ પૂર્ણિમાની રાત્રે સૂતા પહેલા ચૂપચાપ ઘરમાં આ જગ્યા પર ફેંકી દેજો. મોટામાં મોટો શત્રુ પણ હાથ જોડીને માફી માંગશે અને તમારા દુશ્મનોથી તમને હંમેશા માટે છુટકારો મળી જશે. અને મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે કેવી રીતે તમે મીઠાના કેટલાક ઉપાયોથી તમારા જીવનમાંથી નિર્ધનતા અને ગરીબીને હંમેશા માટે દૂર કરી શકો છો. તો પોષ પૂર્ણિમાના દિવસે 1 વાટકી મીઠું તમારે તમારા ઘરમાં આ જગ્યા પર રાખવાનું છે અને આ ઉપાય જો તમે પોષ પૂર્ણિમાના દિવસે કરી લો છો તો એવું સમજી લો કે માં લક્ષ્મી પાસેથી એવું વરદાન તમે મેળવી લો છો કે ક્યારે પણ તમારા ઘરમાં નિર્ધનતા અને ગરીબીનો વાસ નથી રહેતો. ગરીબી અને નિર્ધનતા હંમેશા માટે તમે તમારા જીવનમાંથી દૂર કરી શકો છો. જો તમે કોઈપણ પોષ પૂર્ણિમાના દિવસે આ 1 વાટકી મીઠા વાળો ઉપાય કરી લીધો તો તમને જણાવી દઈએ કે મીઠું જે છે તે વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ કારગર છે. એવું સમજી લો કે તેનાથી કરવામાં આવેલા જે ઉપાય હોય છે તે રાતોરાત વ્યક્તિના જીવનમાંથી નિર્ધનતા અને ગરીબીને પણ દૂર કરી દે છે અને માં લક્ષ્મીજીની કૃપા એવી વરસે છે કે તે ઘરમાં ક્યારે પાછી ફરીને નિર્ધનતા અને ગરીબી નથી આવતી. અને સાથે સાથે તમને જણાવી દઈએ કે તે તમારા જીવનમાંથી નકારાત્મકતાને બિલકુલ મિટાવી દે છે મીઠું. તો જુઓ, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં વધુને વધુ ધન તેને મળે, ક્યારે પણ તેની પાસે નિર્ધનતા ન આવે, ક્યારે પણ તેના જીવનમાં, તેના ઘરમાં, તેના ઘરના જેટલા પણ સભ્યો છે તેમના જીવનમાં પણ નિર્ધનતા અને ગરીબીનો વાસ ન હોય અને દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ઘરનો જે છે તે સફળ થતો જાય.
તો વિડીયોમાં બતાવીશું કે કેવી રીતે તમે મીઠાથી તમારા જીવનમાં સફળતાને પણ હાંસલ કરી લેશો, ધનને પણ હાંસલ કરી લેશો અને તમારા ઘરમાંથી હંમેશા માટે તમે નકારાત્મક ઉર્જાને દૂર કરી શકો છો. સાથે સાથે તમારા ઘરમાં પોઝિટિવ એનર્જી જે છે તે ખૂબ ખૂબ વધી જાય છે. વાત કરીશું સૌથી પહેલા ઉપાયની, જે તમારે મીઠાથી જ કરવાનો છે. હવે જુઓ, જે પહેલો ઉપાય તમને બતાવવા જઈ રહ્યા છીએ, આ ઉપાય જો તમે કરી લો છો તો એવું સમજી લો કે તમારા ઘરમાં ક્યારે પણ નકારાત્મક ઉર્જાનો વાસ નથી થતો. હવે નકારાત્મક ઉર્જા એટલે કે નેગેટિવ એનર્જી જે હોય, જ્યારે તે ઘરમાં હોય તો વ્યક્તિ પોતાના જીવનમાં ધનને લઈને, સાથે સાથે ઘરમાં ક્લેશ, લડાઈ ઝઘડા આ બધું ખૂબ જોવા મળે છે. જો તમારા ઘરમાં ક્યાંક ને ક્યાંક નકારાત્મક ઉર્જા છે, હવે તેને દૂર કરવા માટે મીઠાથી ઉત્તમ કોઈ ઉપાય નથી હોતો. તો કરવાનું શું છે? તમારે થોડું સિંધવ મીઠું લેવાનું છે. ઠીક છે, સિંધવ મીઠું લેવાનું છે અને જે પાણીથી તમે પોતું લગાવો છો તેની અંદર તમારે આ સિંધવ મીઠું નાખવાનું છે અને નાખીને તમારે પોતું લગાવવાનું છે. તો સિંધવ મીઠું નાખીને જ્યારે તમે તમારા ઘરમાં પોતું લગાવો છો તો એવું સમજી લો કે જે કામ તમારું વર્ષોથી અટકેલું હતું, જે કામ નહોતું બનતું, જે ઘરમાં ધન નહોતું આવતું અથવા ઘરમાં ક્લેશ ખૂબ હતો, ફિઝૂલ ખર્ચી ખૂબ હતી, આ પ્રકારની સમસ્યાઓ, આ પ્રકારના જે મોટા મોટા દુઃખ તમારા જીવનમાં છે તે તમારા જીવનમાંથી, તમારા ઘરમાંથી કોષો દૂર થઈ જશે અને ક્યારે પાછા ફરીને તમારા જીવનમાં નહીં આવે. તો ખૂબ જ ઉત્તમ ઉપાય છે. આ ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. અઠવાડિયાનો એક દિવસ પસંદ કરી લો કે તમારે એક દિવસ અઠવાડિયામાં મીઠું નાખીને પોતું લગાવવાનું છે. તો પોષ પૂર્ણિમાના દિવસે તમે લગાવો અને બિલકુલ તમારા ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થઈ જશે. તો આ પડેલો ઉપાય છે. હવે જલ્દીથી વાત કરી લઈએ બીજા ઉપાયની અને જે બીજો ઉપાય તમને બતાવવા જઈ રહ્યા છીએ, એવું સમજી લો કે આ ઉપાય જો તમે કરો છો તો ક્યારે પણ તમારા જીવનમાં સમસ્યાઓ નથી આવતી. તમે તમારા જીવનમાં જે કામ કરો છો તેને ખૂબ જ સરળતાથી કરી લો છો. કહે છે ઘણા લોકો કે અમારા કામમાં રૂકાવટ ખૂબ આવે છે, અડચણ ખૂબ આવે છે, કામ બનતું નથી અથવા બનેલું કામ પણ બગડી જાય છે. તો જે લોકોના કામમાં રૂકાવટ આવી રહી છે, કોઈ પણ કામ કરવા માંગો છો નથી કરી શકતા અથવા તો પૈસા નથી અથવા કોઈને કોઈ એવું કારણ હોય છે જેના કારણે તમે તમારું કામ નથી કરી શકતા, વારંવાર તેમાં અડચણ આવી રહી છે, તો તમારે શું કરવું? સિંધવ મીઠું લેવાનું છે. થોડું સિંધવ મીઠું લેશો અને થોડું એક કપડું લેવાનું છે, સફેદ રંગનું કપડું. તે કપડાની અંદર તમારે થોડું સિંધવ મીઠું રાખવાનું છે.
તમે ચાહો તો સિંધવ મીઠાની ગાંગડીવાળું મીઠું રાખી લો અથવા પીસેલું રાખી લો. રૂમાલમાં રાખીને તેને સારી રીતે બાંધી દેવાનું છે. હવે આ જે મીઠું તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા પોતાની પાસે રાખવાનું છે. જ્યાં પણ તમે જાઓ છો, જ્યાં પણ તમે રહો છો, ત્યાં તમારે હંમેશા રાખવાનું છે. આ ઉપાયથી તમે જોશો કે તમારા જીવનમાં જે મોટી મોટી સમસ્યાઓ હતી, જે તમે કામને નહોતા કરી શકતા, જે તમારા કામમાં અડચણ આવી રહી હતી, તે દૂર થઈ જશે અથવા કોઈ વસ્તુ લેવા માંગતા હતા છતાં પણ નહોતા લઈ શકતા, તો આ ઉપાય કરીને જુઓ અને રાતોરાત તેનો ચમત્કાર પોતાના જીવનમાં તમે પોતે જ જોઈ લેશો. તો ખૂબ જ વિશેષ અને ઉત્તમ ઉપાય છે. આ ઉપાય પણ તમે પોષ પૂર્ણિમાના દિવસે કરો. હવે વાત કરી લઈએ ત્રીજા ઉપાયની અને જે ત્રીજો ઉપાય તમને બતાવવા જઈ રહ્યા છીએ તે છે એક વાટકી મીઠું તમારે તમારા ઘરમાં કઈ જગ્યાએ રાખવાનું છે અને કેવી રીતે આ એક વાટકી મીઠું રાતોરાત તમારા જીવનમાં ચમત્કારનું કામ કરશે, ધનને વધારવાનું કામ કરશે અને સાથે સાથે તમે તમારા જીવનમાં ખૂબ જ સફળતાને પણ હાંસલ કરશો, ધનને પણ હાંસલ કરશો અને ક્યારે પણ તમારા જીવનમાં એવું નહીં થાય કે તમારે પૈસા માટે પરેશાન થવું પડશે. તમારી તિજોરી ક્યારે ખાલી નહીં થાય. તમારું ભાગ્ય એટલું મજબૂત થઈ જશે કે તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપશે. તો તમારે કરવાનું શું છે? તમારે અહીં સિંધવ મીઠું લેવાનું છે. કેટલું લેવાનું છે? એક કાચની વાટકી, તેની અંદર તમારે સિંધવ મીઠું લેવાનું છે. ચાહો તો ગાંગડીવાળું અથવા પીસેલું એટલે કે દળેલું કોઈપણ સિંધવ મીઠું તમે લઈ શકો છો. સિંધવ મીઠું ખૂબ જ સરળતાથી મળી જાય છે, જ્યાં પણ પૂજાપાઠનો સામાન મળે છે તે દુકાન પર. હવે એક કાચની વાટકીમાં સિંધવ મીઠાને તમારે રાખવાનું છે અને આ વાટકી તમારે તમારા બાથરૂમમાં રાખી દેવાની છે. તો બાથરૂમમાં જો જગ્યા હોય કે તમે તેને રાખી શકો તો બાથરૂમમાં રાખી દો, નહીંતર ઘરમાં કોઈ એવી જગ્યા પર તમારે આ મીઠાને રાખવાનું છે જ્યાં તમે સરળતાથી તેને જોઈ શકો. તમને આ મીઠું સરળતાથી દેખાય એવી જગ્યા પર બસ તમારે રાખવાનું છે. તો આ ઉપાય કરવાથી સૌથી પહેલાં તો તમારા ઘરમાંથી નેગેટિવ એનર્જી જે તમારા કામને નહોતી બનવા દેતી, એવું સમજી લો જે ધન તમારી પાસે નહોતું આવતું, જે ફિઝૂલ ખર્ચી તમારી પાસે થઈ રહી હતી, જે પૈસા માટે તમે પરેશાન હતા, તે તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે.
પૈસાની બધી દરિદ્રતા અને ગરીબી દૂર થઈ જાય છે. માં લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય છે જ્યારે એક વાટકી સિંધવ મીઠું તમે તમારા ઘરમાં પોષ પૂર્ણિમાના દિવસે રાખી દો છો. બીજી વસ્તુ કે જે સિંધવ મીઠું હોય છે તે તમારા જીવનમાં ચમત્કારનું કામ કરે છે. જ્યાંથી તમને બિલકુલ આશા પણ નહોતી કે પૈસા આવે, ત્યાંથી પણ તમને પૈસા મળે છે. અટકેલું ધન જેમનું હોય છે તેમના પૈસા પણ પાછા આવે છે અને જે લોકો દેવું લઈ ચૂક્યા છે, દેવું ચૂકવી નથી શકતા, તેમના માટે પણ તમે તમારા ઘરેથી બહાર નીકળો છો અને તમને જો સિંધવ મીઠાથી ભરેલી વાટકી દેખાઈ જાય તો એવું સમજી લો કે તમારો દિવસ એટલો સરસ જાય છે અને એટલું સારું તમારું કામ ચાલે છે. ભલે તમે નોકરી કરવા જઈ રહ્યા હો, બિઝનેસ પર જઈ રહ્યા હો, તમારી દુકાન પર જઈ રહ્યા હો, તમે જ્યારે પાછા ઘરે આવો છો તો ધન જ ધન તમારી પાસે હોય છે. તો ખૂબ જ ઉત્તમ ઉપાય છે. આ એક વાટકી સિંધવ મીઠું તમે પોષ પૂર્ણિમાના દિવસે તમારા ઘરમાં જરૂર રાખો, માતા લક્ષ્મીનું ધ્યાન કરતા. હવે જુઓ, ઘણા લોકો છે જે કહે છે કે અમારા ભાગ્યમાં કદાચ ગરીબી લખેલી છે અથવા અમારા ભાગ્યમાં પૈસા જ નથી લખેલા, અમે તો કદાચ ગરીબ જ રહી જઈશું, અમે પૈસાદાર નહીં બની શકીએ. તો જુઓ, તમને જણાવી દઈએ કે હવે દરેક વ્યક્તિ પૈસાદાર બની શકે છે. જો તે મહેનત કરે છે અને પૈસાદાર બનવા માંગે છે તો બની શકે છે એક વાટકી મીઠાથી. તો જુઓ, જે શુક્રનો કારણ કે આ ધન જે તમને મળી રહ્યું છે તે એવું ધન મળી રહ્યું છે જે ક્યારે પણ તમારા ઘરમાંથી ખરાબ વસ્તુઓ માટે બહાર નહીં જાય, ન દવાઓમાં જશે, ન દુર્ઘટનામાં જશે, તમારા પૈસા ઘરેથી બહાર જશે. જુઓ, પૈસા તો ઘરેથી બહાર જાય જ છે, પરંતુ એક સમય સાથે જશે. ક્યારે પણ તમારું ધન દવાઓમાં, બીમારીઓમાં કારક હોય છે. મીઠું શુક્રનો કારક હોય અને જો તમે દાન કરી દો છો મીઠાનું, તો તમારો શુક્ર ખૂબ મજબૂત થઈ જાય છે. શુક્રના મજબૂત થતાં જ તમે જોશો કે જીવનમાં પૈસા આવવાનું શરૂ થઈ જાય છે, ખૂબ જ ઝડપથી આવવાનું શરૂ થઈ જાય છે. અને સૌથી મોટી વાત કે તમારા પૈસા ક્યારે પણ ફિઝૂલ ખર્ચીમાં નથી જતા, દુર્ઘટનાઓમાં નહીં જાય, સારી વસ્તુઓમાં તમારા પૈસા જશે. કારણ કે આ જે ધન તમારી પાસે આવી રહ્યું છે, એવું સમજી લો એટલું ઉત્તમ ધન આવી રહ્યું છે કે તે હંમેશા વધશે, ક્યારે ઘટશે નહીં. કારણ કે બે પ્રકારનું ધન આપણા ઘરમાં આવે છે.
એક તે જે ખૂબ જલ્દી ઘરેથી ચાલ્યું જાય છે, દવાઓમાં ચાલ્યું જાય છે, દુર્ઘટનાઓમાં ચાલ્યું જાય છે, પરંતુ તે પૈસા સારા નથી હોતા. પૈસા કયા સારા હોય છે? જે સારી સારી વસ્તુઓમાં જાય છે. જ્યારે આપણે ખૂબ સારી સારી વસ્તુઓ ખરીદીને લાવીએ છીએ, કોઈને ભેટ આપીએ છીએ, પોતાના ઘરવાળાઓ માટે કંઈક ખરીદીએ છીએ અને આપણા પૈસા વધે છે, તો તે પૈસા હંમેશા ઉત્તમ હોય છે અને આ ઉપાય કરવાથી એવા જ પૈસા તમારી પાસે આવે છે. તો મીઠાનું દાન ખૂબ જરૂરી છે. તો મીઠું જે છે તે શુક્રનો કારક છે અને સાથે સાથે જો પોષ પૂર્ણિમાના જ દિવસે તમે મીઠાનું દાન કરી દીધું તો તેનાથી ઉત્તમ કોઈ ઉપાય નથી હોતો. ભલે એક થેલી તમે મીઠાની દાન કરો, પરંતુ પોષ પૂર્ણિમાના દિવસે તમારે મીઠાનું દાન જરૂર કરવું જોઈએ. માત્ર એકવાર દાન કરીને જુઓ, આગલી આવનારી બીજી પૂર્ણિમાથી તમે પોતે જ દાન કરશો, જ્યારે તમે જોશો કે ખૂબ જ ઝડપથી તમારી પાસે ચાલીને દોડીને પૈસા આવશે. તો મિત્રો, તમને મીઠાના ઉપાયની જાણકારી સારી લાગી હોય છે, વિડીયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂર લખજો.